પોરબંદરમાં સ્કિલ ઇન્ડિયા અંતર્ગત બ્યુટી પાર્લરની યોજનાના નામે વધુ એક એક વખત સુરેન્દ્રનગરના શખ્સે રૂપિયા 3.65 લાખની છેતરપિંડી કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના બોખીરા વિસ્તારમાં ગાયત્રી પાર્કમાં રહેતા અને બ્યુટી પાર્લર ચલાવતા વર્ષાબેન અશ્વિનભાઈ કોટિયા, ઉંમર વર્ષ 40, એ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ 5 મહિના પહેલા તેની બહેનપણી નિશાએ જણાવ્યું હતું કે સુરેન્દ્રનગરનો હિતેશ હસમુખ ચૌહાણ છાયા અને મોઢવાડામાં સ્કિલ ઇન્ડિયા અંતર્ગત બ્યુટી પાર્લરના ક્લાસ ચલાવે છે. આથી ફેબ્રુઆરીમાં તેઓ તેને મળવા જતા હિતેશે એવું જણાવ્યું હતું કે તે સ્કિલ ઇન્ડિયા પ્રોગ્રામમાં જોડાઈ પાર્લરના ક્લાસ ચલાવે છે. 4 મહિનાનો કોર્સ છે જે 40 છોકરીઓને કરાવવાનો હોય છે. બ્યુટી પાર્લરનો સામાન તે આપશે અને દર મહિને આ પાર્લર ચલાવવા માટે 40,000 રૂપિયા પગાર મળશે. ફોર્મ ફી દરેક છોકરી પાસેથી 600 લેવાની અને સરકાર 1100 રૂપિયા દર મહિને ભથ્થું આપશે. બીપીએલ કાર્ડ ધારક હશે તેને 2200 રૂપિયા ભથ્થું આપશે. તેની નોટરી પાસે સ્ટેમ્પ ઉપર ઓફર લેટર તૈયાર કરાવ્યો હતો અને 1 માર્ચથી પાર્લરનો કોર્સ શરૂ કરાવવાનો અને દર મહિને 40,000 રૂપિયા પગાર ચૂકવવા છે તેવું નોટરી રૂબરૂ લખાણ થયું હતું. ત્યારબાદ આ વર્ષાબેને તેના ગ્રુપમાં બોખીરા કન્યાશાળા પાસે ક્લાસ શરૂ હોવાનું જણાવતા અને 33 યુવતીઓ આવી હતી. તેની પાસેથી 600 600 રૂપિયા લેખે 19,800 લઈ હિતેશને તે રકમ આપી હતી. ત્યારબાદ હિતેશે એવું જણાવ્યું હતું કે બાજુની દુકાનમાં સ્કિલ ઇન્ડિયા પ્રોગ્રામમાં કોમ્પ્યુટરના ક્લાસ પણ ચાલુ કરવા છે. તેથી 8થી 10 જેટલી યુવતીઓ પાર્લરનું કામ શીખતી હતી, તેઓ કોમ્પ્યુટર કોર્સ માટે પણ તૈયાર થઈ હતી અને તેની 1500 રૂપિયા ફી નક્કી થઈ હતી. એટલે 14 છોકરીઓએ આવા ફોર્મ ભરતા 21,000 રૂપિયા તેમની પાસેથી કોમ્પ્યુટર ક્લાસની ફી લેવાઈ હતી, જે હિતેશને આપી દેવામાં આવી હતી. ત્યારબાદ બ્યુટી પાર્લરના સામાન અંગે વર્ષાબેને વાત કરતા એવું જણાવ્યું હતું કે થોડા દિવસોમાં સામાન આવી જશે. એ દરમિયાન વર્ષાબેનના પતિ પણ નોકરી કરતા ન હોવાથી હિતેશે એવું જણાવ્યું હતું કે બીજા શહેરમાં પણ ક્લાસ શરૂ કરવા છે, પાર્ટનરશિપમાં ધંધો કરીએ તેના માટે 2 લાખ રૂપિયા જોશે. એકવાર ક્લાસ શરૂ થઈ ગયા પછી સરકાર આપણને મોટી ગ્રાન્ટ આપશે અને આપણે બંને સારા એવા રૂપિયા કમાશું. પેઢીનું લાયસન્સ મેળવવા અમદાવાદ અને ગાંધીનગર પણ હિતેશ વર્ષાબેનના પતિ અશ્વિન જાદવ કોટિયાને લઈ જતો હતો અને ત્યારબાદ પાર્લર શરૂ થયાને એક મહિનો થવા છતાં હિતેશે તું સ્કોલરશીપ હિતેશે આપી ન હતી, પગાર પણ ચૂકવ્યો ન હતો અને 2 મહિનાનો પગાર સાથે ચૂકવી દઈશ તેમ જણાવ્યું હતું. અને મહિલાના પતિએ પાર્લર ક્લાસીસ ખોલવા માટે 1 લાખ રૂપિયા આપ્યા હતા, તે ઉપરાંત 2 લાખ રૂપિયા ભરવા પડશે તેમ કહેતા વર્ષાબેને હિતેશને એવું જણાવ્યું હતું કે તેની પાસે દાગીના છે તે ચાલશે. આથી 20 ગ્રામ જેટલા સોનાના દાગીના જેની કિંમત 50,000 રૂપિયા થાય છે તે હિતેશ ચૌહાણને આપી દીધા હતા અને તેમ છતાં સ્કોલરશીપ અને પગાર ચૂકવ્યો ન હતો.
કોમ્પ્યુટર ક્લાસીસની સિસ્ટમ પણ આવી ન હતી. ત્યારબાદ બ્યુટી પાર્લરના ક્લાસનું લાયસન્સ મેળવવા માટે અશ્વિનભાઈને ઓનલાઈન રૂપિયા 1,39,249 અને રોકડા 1,35,000 મળી કુલ રૂપિયા 2,74,249 લઈ લીધા હતા. ત્યારબાદ વર્ષાબેનને ખબર પડી કે છાયા અને શીતલા ચોકમાં પણ હિતેશે બ્યુટી પાર્લર ક્લાસના નામે છેતરપિંડી કરી છે. આથી તેઓએ હિતેશને ફોન કરતા તેણે રોકડ કે દાગીના આપવા નથી, જે થાય તે કરી લેજો તેમ જણાવી ફોન કાપી નાખ્યો હતો અને ત્યારબાદ ફોન ઉપાડવાનું બંધ કર્યું હતું. આથી તેઓએ હિતેશ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ છે વર્ષા અશ્વિન કોટિયા. હું હોમ બ્યુટી કેર પાર્લર ચલાવતી હતી ને મારે આજે ક્લાસીસ ગવર્મેન્ટના સ્કિલ ઇન્ડિયાનું ચાલુ કર્યું હતું. એમાં એક હિતેશભાઈ ચૌહાણ સુરેન્દ્રનગરથી આવ્યા હતા. એ અમને ક્લાસીસ આ રીતે ચાલુ કરાવ્યા પાર્લરના, અને પાર્લરની છોકરીઓ એટલી 34 છોકરીને હું ક્લાસીસ કરાવતી, પણ કાંઈ છોકરીઓને ક્યારેય બી કંઈ આપણે ઓલું ના આપ્યું, સેલેરી ના આપી કે છોકરીઓને કંઈ સામાન ના આપ્યો શીખવા માટે. મેં મારાથી બનતું હતું એટલું છોકરીઓને 2.5 મહિનાનો કોર્સ કરાવ્યા પછી અમે બંધ કરી દીધા કોર્સ. ને મારી સેલેરી કે કાંઈ આપી નહીં, એટલા 4 મહિના કોર્સનું કરાવ્યું હતું. ને આ રીતે અમે છેતરપિંડી કરી ને એના સુરેન્દ્રનગર નીકળી ગયા પાછા. ને એમાં મારા હસબન્ડને પણ એ સાથે કામ માટે રાખ્યા હતા, તો એને પણ એની પાસેથી એટલું બધું પૈસો કઢાવી ને ફરી ફરાર થઈ ગયા.
કુલ કેટલા બહેનો કેટલી છેતરપિંડી?
34 છોકરીઓ મારે ત્યાં ક્લાસીસમાં આવતી હતી. બે ક્લાસીસ હતા, સવારે 10થી 5, બપોરે 3થી 5ના ક્લાસીસ હતા.
રકમ કેટલી કુલ હતી?
રકમ એક છોકરીના 600 રૂપિયા ફીસ હતી ને છોકરીને કહ્યું કે તમને દર મહિને સ્કોલરશીપ મળશે 1100 ને બીપીએલ કાર્ડ હોય ને એને 2200 સ્કોલરશીપ મળશે.